છે, પછી ખાસી ફર્સ્ટ એડ કિટ અને આર્થોસ્કોપી છે, ફર્સ્ટ એડ માટે છે. હવે દરેક જાતની મેડિકલ એક્ટિવિટી છે, તો એના માટે આજે અમારી સાથે આજે કેમ્પ થઈ છે, જેમાં અમારી પાસે અલગ અલગ ડિપાર્ટમેન્ટના બધા ડિપાર્ટમેન્ટના છોકરાઓ હોય છે. અને કંપની ડિપાર્ટમેન્ટના છે, અમારું. સમય માંગીએ છીએ.
અ, નમસ્તે, હું બીએસ ગામિત, આચાર્ય, આઈટીઆઈ માંડવી. આજે આઈટીઆઈ માંડવી ખાતે અ, ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. એમાં મુખ્યત્વે અમે એ ધ્યાન રાખ્યું છે કે અહીંના જે ઉમેદવારો છે એ લોકોની ટેન્ડન્સી એવી રહેલી છે કે ઘરથી નજીક જોબ મળે તો. વેકેન્સી તો ઘણી બધી હતી, પરંતુ અમે થોડું અમારા લેવલ પર વર્કઆઉટ કરીને અહીંથી ઉમેદવાર સાંજે એની નોકરી પૂરી કરીને ઘરે પહોંચી શકે એવી જ ઇન્ડસ્ટ્રીઓને ઇન્વાઇટ કરી છે. અને એ પણ અમારો એક આઈટીઆઈ સંસ્થાનો જે એમ અમે ડિસાઇડ કર્યો છે કે સોએ સો ટકા છોકરાઓને નોકરીએ લગાડીશું. એમાં ગઈ વખતથી આ હેતુ સાથે આગળ ચાલીએ છીએ. તેમાં આ વખતે પરીક્ષા પહેલાં પણ કેમ્પસ ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા. એમાં એલએનટીમાં પિસ્તાલીસ છોકરાઓ સિલેક્ટ થયા છે અને એક ગાંધીનગરનું International Automobile Centre of Excellence છે, એમાં બત્રીસ છોકરાઓને અમે ફર્ધર ટ્રેનિંગ, સ્કિલ એન્હાન્સમેન્ટ માટે ડેપ્યુટ કર્યા છે. તેમજ જે બાકી રહેલા છોકરાઓ છે એ લોકોનું સો એ સો ટકા પ્લેસમેન્ટ થઈ શકે એના માટેના પ્રયત્નના ભાગરૂપે અમે આજે પાંચસોથી વધારે વેકન્સી ઉપલબ્ધ થાય એ રીતની લગભગ આઠેક ઇન્ડસ્ટ્રીઝને, જે ઉમેદવારોને અનુકૂળ આવે એવી ઇન્ડસ્ટ્રીઝને ઇન્વાઇટ કરી છે, જેઓએ સાડા તેર હજારથી લઈને સત્યાવીસ હજાર સુધીની સેલરી ઓફર કરશે આજે. અને ઘણા છોકરાઓ એમનું કેરિયરમાં એક કદમ આગળ વધીને એની જિંદગી સંવારશે, એના કુટુંબીઓ અને પરિવારજનોને મદદરૂપ થઈ શકશે.